નમસ્કાર, નમો નમઃ. સૌથી અઘરો ટોપિક સૌથી સરસ રીતે સાહેબ આ બે માર્ક આવી ગયા ને, તમે જુઓ એસી માંથી એસી આવી જાય. તો આ ઈ બે માર્ક લઈને આવ્યો છું. લખ્યું જ છે ભાઈ, સૌથી અઘરો ટોપિક સાવ સરળ, અને પાછું એટલું નહીં કાકા, હવે માર્ક્સ પૂરા આવશે એસી માર્કમાં જ્યાં આવે આ કડે ચડ્યા હો ને બે માર્કમાં આટલા વાક્યો ગોખી નાખો, યાદ કરી લ્યો, સમજી લ્યો, જે વ્યવસ્થા કરવી હોય બે માર્કની કરી લ્યો. ઇઠોતેર આવે છે, ઓગણએસી ની એસી આવશે, અને આટલા વાક્ય આવડે છે કે નહીં એ પણ જોઈ લેજો, બરાબર? તો આવો શરૂઆત કરીએ છીએ આજના લેક્ચરની ભૂકા કાઢે એવી રીતે. તો કહી દો કે છે પરિચય મંદિરમાં, દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈ નથી છાનું મારું, જેટલા ઓળખે છે તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેરડી કરી દેજો અને તમે લાઈકડી કરી દેજો, રાઈટ? આટલું કામ કરજો. ઓલા ત્રણ કામ હતા ને આઠમા ચેપ્ટરમાં, સાક્ષીના સાક્ષીભૂત મનુષ્ય, એમાં ત્રણ કામ આપણું પેલું શું છે તો સબસ્ક્રાઇબ કરવાનું, બીજું કામ શું છે તો કે ભાઈ લાઈકડી કરવાનું, અને ત્રીજું કામ શું છે તો કે ભાઈ શેરડી કરવાનું, કારણ કે ઉનાળો આવે એટલે રસ કાઢવો પડશે ને, એટલે ફ્રેન્ડને મોકલી દ્યો. તો આટલા વાક્યોને જોઈ લેવાના છે. અમુક સેલ્ફ આપીશ કે જેને જાતે ગોતવાના છે, ડાયજેસ્ટમાં જવાનું છે ને મહેનત કરવાની છે, તો થોડુંક યાદ રહેશે, બાકી યાદ નહીં રહે. અને આની પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ મળી જશે, નીચે ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો, નંબરમાં ગ્રુપમાં જોડાઈ જજો, જેથી બધું મળતું રહેશે. ટાઈમ નથી બગાડવાનો, શરૂઆત કરીએ છીએ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ ભૂલાય નહીં. ચલો, પેલું જ વાક્ય છે, ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે. હવે આ જગ જાહેર થઈ ગયું છે ને, આ તમને આવડતું હોય છે, કોઈ એવા છો કે નહીં આવડતું હોય? હવે આ આવડે ક્યાં, આવડે કેમ, હવે એ આપણે જોવાનું. સૌથી પહેલા તો આપણને વિભક્તિ આવડવી જોઈએ, આવડે છે કે નહીં? બીજું છે એ કાળમાં આપણને ખબર હોવી જોઈએ. આ બે વસ્તુ હોય ને એટલે આપણું આવી ગયો જવાબ. તમે એમ કહો સાહેબ આવું કેમ, હવે સમજાવું વિભક્તિ કેવી રીતે. હવે આ ઘટોત્કચ જો, ઘટોત્કચ કેવો શબ્દ છે? પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ? કોમેન્ટ કરજો, સાંભળો. હે તો તમે એમ કહો સાહેબ પુલ્લિંગ. હવે ધૃતરાષ્ટ્ર, ઘટોત્કચ, ચ ને લંબાવો, ચ અરે દ્વા અ, હું આવ્યો અ અ અ, તો અ તો ભાઈ પુલ્લિંગમાં છે, અકારાંત પુલ્લિંગ છે. તો મેં સાહેબ રામ વાળું ટેબલ કર્યું, જન વાળું. હવે તમે કહો સાહેબ ટેબલ કેમ યાદ રહે? તો મને ટેબલ આવી રીતે યાદ રહી ગયું છે, મનય તસ્ય એ. મને કોણે? તો કે ભાઈ મનય તસ્ય એ. કોને? તો કે ભાઈ મનય તસ્ય એ. શું? તો કે સાહેબ મનય તસ્ય એ. પેલી લાઈન પાકી. હવે પછી આમાં તો શું કરતા હતા, અમુક અમુક ને લોચા લાગતા હતા, હે? તો એને શું કર્યું, છેલ્લી લાઈન પણ આવીને પાકી કરી લીધી. તો છેલ્લી લાઈન પણ તમારે કરી લેવાની. તો એ છેલ્લી લાઈન ને પેલી લાઈન આવી રીતે પાછળ કે છેલ્લી લાઈન શું, તો આનું તમને રામ રામો રામા આવડે, તો એમાં તમે શું કર્યું હતું, આહા રામમ રામો રામા, શું આવે? બરાબર, રામ રામે હી, તો શું આવે?
એહિ, બરાબર. પછી શું આવે? ભ્યઃ ભ્યઃ નામ સુ. આન એ ભ્યઃ ભ્યઃ નામ સુ, આન એ ભ્યઃ ભ્યઃ નામ સુ. આટલું આવડે એટલે બધું આવડી ગયું. હવે પ્રશ્ન એ હતો આયા ભાઈ પુલ્લિંગ છે, ભાઈ રામની જેમ જનની જેમ ઘટોત્કચ થાય, શું થાય? જનઃ રામ ઘટોત્કચ એક જ છે, તો આપણે મૂક્યું ઘટોત્કચ. હવે જુઓ એ ઘટોત્કચ તો આપ્યું જ છે, પાછળ બે મીંડા ચોંટાડવાના છે. ધૃતરાષ્ટ્રને તો સાહેબ વિભક્તિ આમાં હું તો કે ભાઈ કર્તા એ કર્મ ને કરણથી સંપ્રદાન માટે અપાદાનમાંથી સંબંધ નો ની નું ના અધિકરણમાં. તો સાહેબ અહીંયા તો ને આવ્યું, શું આવ્યું? ને. સાહેબ બીજી વિભક્તિ આવી, તો બીજી વિભક્તિ રામ, એની નીચે શું આવે? રામમ, જનઃ તો જનમ. તો ધૃતરાષ્ટ્ર આપ્યું છે તો ધૃતરાષ્ટ્રમ, તો ભાઈ ધૃતરાષ્ટ્રમ. હવે ભાઈ આ તો ત્રીજો પુરુષ છે, હું બોલું છું ને ઘટોત્કચ વિશે, તમે સાંભળો છો ને ઘટોત્કચ વિશે, તો આપણે બે વાતો કરી છે ત્રીજા પુરુષની અને બધાય ત્રીજા પુરુષમાં જ આવશે જાજા. તો ભાઈ તી તહ અંતિ, અહીંયા એકલો છે ઘટોત્કચ તો તી પ્ર પ્લસ નમ, હવે એને ભેગું કરી દ્યો એટલે બૈનું પ્રણમતી. આટલું હેલું છે. તો ક્યારના કહેતા હતા સાહેબ આમાં ભેગું જ નથી થતું, આવું કાંઈ છે નહીં, એટલું હેલું છે. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતી. હવે શું કરવાનું છે? રાજપુરુષો બીજા દેશમાં જાય છે. આમાં મેં તમને સંસ્કૃતડી નથી આપી, જાતે સંસ્કૃતડી ઉપરથી જવાબ ગોતીને મને કોમેન્ટ કરવાની છે. શરૂઆતમાં એટલે આપી દીધું છે કે પાછળ તમને ખબર પડે. ચલો હવે આવ્યો આ શકુની બોલે છે, તો જોજો એ તત, ભાઈ અહીંયા આ શબ્દ આવ્યો છે એતદ માટે વપરાય છે એષ, પુલ્લિંગમાં શું વપરાણું? એષ. હવે શકુની છે તો શકુનીમાં કઈ ફેરફાર નથી કરવાનો. શકુની છે તેની પાછળ બે ટપકા, કઈક પુલ્લિંગ શબ્દ છે એની પાછળ બે મીંડા સોટાડી દ્યો ભાઈ. વૈધું શું? વ્યાહ. હવે શકુની ભાઈ આપણે ત્રીજા પુરુષ એક વચની કરી એટલે ત્યાં આવે તો તી આવે, તો આપણે શું કરી દીધું? વ્યાહરતી. એષઃ શકુની વ્યાહરતી. ભાઈ આ શબ્દ તમારે શું કરવાનું છે? તો ભાઈ સીધે સીધા યાદ જ કરી લો. હવે તમને એમ થાય કે સાહેબ આ તો મને જો કોઈ કારણે તમે ગમે એટલું કયો મને સાહેબ યાદ રહે એવું નથી, તો સીધી જ વાત કરવાની છે ભાઈ આને ગોખી નાખવાના છે. શું કરી નાખવાના છે? ગોખી નાખવાના છે. આટલા તો આવડવા જ જોઈએ. ઘટોત્કચ ધ્રુવ, હું ઘટોત્કચ પ્રણામ કરું છું. આજે આમાં ઘણા લોચા માર્યા છે. જોજો પેલા હું આપ્યું હોય ને હુંની સાથે હંમેશા મી આવે. આ હું પોતે બોલું છું ઉત્તમ પુરુષ છો તો મી આવે હો, લોચા મારશું. હવે અહીં કીધું હું એટલે એના માટે અસ્મદ આવ્યું, એમાં આવે છે અહમ. હું આવે? અહમ. હવે જો એકલો પુરુષ છે ઘટોત્કચ તો એ આપ્યું જોઈએ, તો એની પાછળ શું કરવાના? ખાલી બે ટપકા જ કરવાના. હવે તમે અભિવાદ એ કરો તો એ સાચું, નો આવડે તો અહીંયા તમને આપ્યું છે વદ અથવા પ્ર પ્લસ નમ, પ્રણમામી. અહીંયા બધા પ્રણમતી કરે છે તો ખોટું પડે, પ્રણમામી આવે.
કારણ કે અહમ છે. પણ આવું ન આવડે તો યાદ જ રાખી લેવાનું, જાજુ વિચારવાનું. આ આઈએમપી માંથી આટલા તો આવડવા જ જોઈએ હો ભાઈ, ગમે એ થાય. આજે બતાવું છું એટલા પાકા કરવાના છે. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે, તો ઘટોત્કચ તો હવે આવડી ગયું સાહેબ. હવે તો આ તો પેલો જ શબ્દ છે, પાછળ બે ટપકા મૂકવાના, તો મૂકી દીધા ઘટોત્કચ, તો અહીં ઘટોત્કચ આવે. જના હવે જનાર્દન નો, જો નોની નુના કઈ વિભક્તિ? ષષ્ઠી. તો રામસ્ય જનસ્ય, એમ જનાર્દન હોય તો શું આવે? જનાર્દનસ્ય, આની પાછળ સ્ય મૂકી દેવાનું. સંદેશમ શું આવે? સંદેશમ. અને આ પ્લસ ની પ્લસ નહીં એટલે શું આવે? આ નયતિ. ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. શબ્દ ઉપર ધ્યાન આપવાનું. આગળ, ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા. હતા એટલે ભાઈ વાત પૂરી થઈ ગઈ, એમાં આસિત આવે. હતા એટલે શું આવે? આસિત. તો જો પેલા ઘટોત્કચ બરાબર ઈ પતી ગયું. ઓકે, ધૃતરાષ્ટ્ર તો વિસર્ગ પાછળ બે મીંડા આવે તો ખબર પડી ગઈ ધૃતરાષ્ટ્ર. હવે જોવાનું છે અહીંયા કૌરવોના. હવે અહીંયા કૌરવોના નોની નુના આવ્યું સાહેબ, સ્ય આવે, જનાર્દનસ્ય આવ્યું એમ કૌરવસ્ય આવે. છૂટો અહીંથી કઈ ઘા કરીશું, તમારે બધાની ભલ્યું થાય કઈ એવું આવે આપણને સાહેબ આમ ખીજાય. કૌરવોના, કૌરવો કેટલા હતા સાહેબ પૂછે એટલે સાહેબ કૌરવો તો હો હતા. તો કાકા એક વચનમાં આવે, દ્વિવચનમાં, બહુવચનમાં? અડધું ગામ કૌરવસ્ય જીકે. આપણે ભાઈ સમજુ છીએ, તમે બધા ડાયા છો, સુજ્ઞ છો, ભણો છો, તો તમને ખબર પડી ગઈ બહુવચન છે. તો આપણે શું કરવાનું? તો ભાઈ એમાં તમે ઓલું કર્યું કે ભાઈ છેલ્લે છેલ્લે આવા નામ હતા, ભ્યહ ભ્યહ નામ શું? તો કે સાહેબ નામ આવ્યું હતું ન ને અણ, તો અહીંયા આવે એ આવે કૌરવાળા બહુવચન છે ઈ જોવાનું, એટલે વિભક્તિ આવડવી, એટલે ગુજરાતી આવડવું જરૂરી છે. અને અહીંયા તો સીધું છે, શું આપ્યું તું? હતા, એટલે કઈ વિચારવાનું નથી, અસ હતા આસિત. અને પિતા તો જનક, તો જનક પુલ્લિંગ છે, તો પાછળ શું મૂકી દેવાના? બે ટપકા મૂકી દેવાના છે. એકદમ સીધી વાત છે, જેથી તરત ખબર પડે. ચલો આઈએમપી આવ્યું, અમે દૂતને હણનારા નથી. શું કીધું? અમે દૂતને ન વયમ દૂત ઘાતકા, અમે દૂતને હણનારા નથી. બરાબર. તો આમાં આપણે જોઈએ અમે એટલે થાય વયમ, અમે એટલે શું થાય? વયમ. અમે એટલે શું થાય? વયમ. અહીંયા અસ્મદ આપ્યું ને. હવે દૂતને અને હણનાર એના માટે શબ્દ આપ્યો દૂત ઘાતકા, તો બહુવચન છે, તો અહીંયા વિસર્ગ આવ્યું ને, રામઃ રામૌ રામાઃ જનાઃ દૂત ઘાતકા. અને અહીંયા નથી તો અહીંયા ન આપ્યો ન જ આવે, કાંઈ ફેરફાર ન થાય. આઈએમપી છે વયમ દૂત ઘાતકાઃ ન. પાઠ ચોથામાં અગત્યના આટલા છે, મને આટલા આવડવા જોઈએ. આવડે છે આટલા? કોમેન્ટરી કરો, મોજ આવે છે કે નહીં? તમે આ વિડીયોની ઘણા સમયથી રાહ જોતા હતા, હજી અંત સુધી બન્યા રહેજો. પરીક્ષામાં યાદ કરશો, હા અભિષેક સાહેબ, હા, બે રીતે યાદ થાય.
આવશે તો કરવાના જ છો, અને નથી આવે તો જાજા કરશો, પણ આવશે જ. વિશ્વાસ કાયમ રખના મેરે બચ્ચે. આઈએમપી આવ્યું. આપણા ત્રણ કર્તવ્ય છે આપણા માટે આપ્યું છે અસ્મત, એનું બને છે અસ્માકમ. ઓલો અસ્મત યુસ્મત ટેબલ પાકું કર્યું હશે, નો કર્યું તો આપ અમુક અમુક યાદ રાખી લેવાનું. હવે કઈ છેલ્લે કરવાનું બે ત્રય, બરાબર? ત્રી આપ્યું છે, બરાબર? તો આપણે ત્રય આ ત્રી આપ્યું છે, ત્રીણી આવે. શું આવે? ત્રીણી, તાની નહીં, ત્રીણી. અને કર્તવ્ય અને અસ, તો કર્તવ્યાની અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંધિ, બરાબર? આ લખી શકો શોર્ટકટ, પણ એવું લખો અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ. અસ આપ્યું છે, બહુવચન છે એટલે સંતિ આવે. શું આવે? સંતિ. આગળ કારણ વિના આઈએમપી દુર્ઘટના થતી નથી. કારણ છે તો કારણ અહીં આપ્યું છે તો એમાં આવે અહીંયા કારણ એમનું એમ કારણમ. પછી શું છે? વિના, વિના એમનું એમ, વિના કારણમ અથવા કારણ વિના, ગમે એમ લખો. દુર્ઘટના તો દુર્ઘટના એમની એમ ન, એ તો ન નું ખબર પડી ગઈ હતી પહેલેથી એમનું એમ. હવે ભૂ આપ્યું છે, હવે આપણે અહીંયા બીજા વ્યક્તિની વાત કરી છે તો તી તો અંતિ જ આવે, તો આવ્યું ભવતી, કારણમ વિના દુર્ઘટના ન ભવતી, કારણ વગર દુર્ઘટના થતી નથી. બધા આઈએમપી લઈને તમારી પાસે આવું છું એટલે જરાય કોઈએ મૂંઝાવાનું છે નહીં. પછી એને આગળ વાત કરી શું તો કે જે ભાઈ પથ્થરો અચેતન હોય છે. કેવા ચેતન હોય છે? અ હવે પથ્થરો કેટલા છે જોજો આઈએમપી, પથ્થરો એક બે ત્રણ વધારે છે ને, તો એટલે આવ્યું જનઃ જનૌ જના, પ્રસ્તરઃ પ્રસ્તરૌ પ્રસ્તરાહ, ભૂકમ ભૂકે ભૂકાહ, આપણો ડાયલોગ. પ્રસ્તરાહ અચેતન, તો અચેતન છે તો અચેતનાહ વધારે છે એટલે, અને ભૂ આપ્યું છે તો આ આપ્યું આસીત, બરાબર? પ્રસ્તરાહ અચેતનાહ આસીત, અથવા તો ભાઈ અહીંયા તમે એવું કરી શકો છો કે ભાઈ પ્રસ્તરાહ અચેતનાહ ભવંતિ, પથ્થરો અચેતન હોય છે, એવું પણ તમે ત્યાં મૂકી શકો. હવે આવ્યો મહત્વનો, માણસ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. શેનો શેનો અનુભવ કરે છે? તો કે સુખનો અને દુઃખનો અનુભવ કરે છે. તો કેવી રીતે? તો માણસ છે તો માનવ આપ્યું તો બે મીંડા ટપકા મૂકી દો, માનવ. હવે શબ્દ જો સુખ અને દુઃખ, તો શું આવ્યું? સુખમ ચ દુઃખમ, સુખ અને દુઃખ કયો સમાસ છે કેજો. અને અનુભવ તો અનુ પ્લસ ભૂ, ભાઈ છેલ્લો શબ્દ છે એક વચન છે તો શું આવ્યું? અનુભવતી. શું આવે? અનુભવતી. માનવઃ સુખમ ચ દુઃખમ ચ અનુભવતી. આઈએમપી છે. હવે મહત્વ, રસ્તા પર ક્યારેક દુર્ઘટનાઓ પણ થાય છે સાહેબ, ધ્યાન રાખજો. તો અહીંયા આપ્યું માર્ગે, માર્ગ તો શું આવે? રસ્તા પર તો આવે સપ્તમી. એ જને રામે ફલે માર્ગે. ક્યારેક એટલે આ મૂકી દેવાનું, ક્યારેક એટલે કદાચ, કઈ ભુજિયો ભાઈ ફેર બેર પડે નહીં, મોજ આવે છે ને, હા મોજા લખો. દુર્ઘટના તો આવે દુર્ઘટના, હા માર્ગે કદાચિત દુર્ઘટના, હા અપી પણ એટલે અપી અને થાય છે શું તો કે ભાઈ ઘટંતી. સીધી ટેક્સ્ટ લાઈન છે, માર્ગે કદાચિત દુર્ઘટના અપી છી શું આવે? ગચ્છન્તિ. આગળ અચેતન પદાર્થો તેમ જ રહે છે. તો અચેતન આવ્યું છે, વધારે છે એટલે અચેતનાહ, પદાર્થો વધારે છે એટલે પદાર્થાહ બહુવચનમાં આવ્યું છે, તેમજ રહે છે. નામ જ છે તથૈવ તિષ્ઠતિ, પાઠનું જ નામ છે તેમજ રહે છે. ખબર છે ને, આવડે છે ને વીસમો પાઠ, તેમજ રહે છે, બેઠે બેઠું યાદ રહી જાય. તથૈવ સ્થાય તિષ્ઠતિ, અચેતનાહ પદાર્થાહ તથૈવ તિષ્ઠન્તિ. મહત્વનું, પુનિત અને સુનિત પરસ્પર વાતો કરે છે પહેલી જ લાઈનમાં ફકરામાં. તો શું કીધું? પુનિત સુનિતો. તમે કહો સાહેબ બધાયમાં ઓલું આહા હન આવતું, તો આમાં કેમ તો કર્યું? કાકા રામ રામો અને રામાહ, જનઃ જનૌ જનાઃ, પુનિત સુનિતઃ પુનિત સુનિતો પુનિત સુનિતાઃ. બે જણા હે, બે વ્યક્તિ હોય તો ઓ આવે ને, રામો દ્વિવચન તો અહીંયા છે તો પુનિત સુનિતો પરસ્પર, તો એમનું એમ પાછે ટપકું મૂકી દો પરસ્પરમ. અને સંવદતઃ, તી ને તહ જોઈજો, તહ શું કામ? કારણ કે દ્વિવચન તો તી થોડા આવે, બે જણા હોય તો તહ આવે ને, એટલે તહ હતું. પુનિત સુનિતૌ પરસ્પરમ સંવદતઃ. આગળ પથ્થર વગેરે વસ્તુઓ શું કરે છે? તો ભાઈ પથ્થર વગેરે વધારે કીધું, પ્રસ્તરાદિની વસ્તુની કેમ કુર્વંતી, પ્રસ્તરાદયઃ કેમ કુર્વંતી, એ પણ લખી શકો. હકીકતમાં તો મનુષ્ય મનુષ્યની માફક વર્તે છે. અઘરું પૂછવું હોય તે દી આવું કે તો મનુષ્ય વસ્તુતઃ હકીકતમાં કઈ માં કીધી હકીકતમાં તો વસ્તુતઃ મનુષ્ય તું એટલે તું એમનો મનુષ્ય મનુષ્ય એવ વર્તતે, મનુષ્ય મનુષ્ય હકીકતમાં માણા માણા થઈને રીએ. આપ બરાબર કહો છો. આઈએમપી ભવતો એટલે આવે ભવાન, ભવાન એટલે આપ, આપ એટલે તમે, આમ આદમી પાર્ટી નહીં. બરાબર કહો છો, બરાબર એટલે યથાર્થમ, અને કહો છો માટે બ્રવીતિ, બ્રવીતિ. આગળ પહેલું કાર્ય છે દુઃખનો અનુભવ. આ તો આવડે ભાઈ, યાદ રાખવાનું. પ્રથમ કાર્યમસ્તિ દુઃખાનુભૂતિ. ટેક્સ્ટ બુકમાં ચોપડીમાં આવડી આ લાઈન આપણને દેખાય છે, હા કે ના? બોલો સત્યનારાયણ ભગવાન કી જય. કોમેન્ટ કરો જયની. આગળ જેથી તેની યોગ્ય સારવાર થાય. કઈ વાર થાય? સારવાર. તો યત તો યેન, તત તો તસ્ય, યત તત શબ્દ પાકા કરવો પડે સાહેબ, આ અમારે આ નથી ભેગું થતું ભાઈ. યેન તસ્ય ઉચિત, એમનો ઉચિત સારવાર ઉપચાર સ્યાત થઈ. આગળ મહત્વના, ખુશ થયેલા પ્રજાજનો પાસેથી રાજાઓ વળતા પ્રિયની અપેક્ષા રાખે છે, ઈચ્છા રાખે છે. અઘરામાં પ્રશ્ન કરવા માટે આને લે તો ભાઈ અહીંયા ખુશ થયેલા પ્રજાજનો માટે પ્રીતાભ્યઃ પ્રકૃતિભ્યઃ પ્રતિપ્રિયમિચ્છન્તિ અપેક્ષન્તે રાજાન.
ભાઈ તમારા પાસેથી વળતા પ્રિયની ઈચ્છા રાખે છે. પાછળના પેજમાં જાઓ ને એટલે પૂર્ણિમા ચંદ્રમા બધું યાદ છે ને ચૌદમા પાઠમાં. તમે રાક્ષસના પરિવારને રક્ષો છો, આઈએમપી છે. યુષ્મદ તો ત્વમ રાક્ષસસ્ય, કોને? રાક્ષસસ્ય ગૃહજનમ રક્ષસી, રક્ષસી. આગળ આટલું જ મારું વાણીનું છળ છે, આટલું જ એટલે એતાવદેવ વમ, મારું એટલે મમ, વાક વાણીનું છળ વાકછલમ વર્તતે, એતાવદેવ મમ વાકછલમ વર્તતે. આગળ થોડોક વિડીયો હશે પણ થોડોક પતવા આવશે, પણ આટલા શબ્દો તમારે ખાસ કરી લેવાના છે. વધુ પડતો આદર શંકા ઉપજાવે છે. શું ઉપજાવે છે? શંકા. અત્યાદરઃ શંકનીય. ભાઈ આટલો આદર છે એ શંકાસ્પદ છે, બરાબર. આગળ એમ કે છે પૈસો તો નંદને જ પ્રિય હતો. તો કે ભાઈ પૈસો એટલે અર્થ હતું, નંદને જ, નંદાય એવ રોચતે સ્મ, નંદને જ ગમતો હતો. અર્થાય અર્થ તુ નંદાય એવ રોચતે સ્મ. આગળ અથવા અરોચત કરી શકો. પહેલા તો આપ જ છો, પહેલા એટલે આ ભવાન, ભવાન એવ તાવત પ્રથમમ, તમે જ પેલા છો કે જે આ બધી અણિયું કાઢો હો. આગળ હે શેઠ, શંકા કરવાનું રહેવા દો શેઠ, શંકા કરવાનું રહેવા દો, ગોરાંદે જવા દો મને ગોરાંદે. અહીં શેઠ હો શ્રેષ્ઠિનઃ અલમાશંકયા અસ્તિ, અલમાશંકયા એટલું જ રાખો, અલમાશંકયા. રાજા ચંદ્રગુપ્ત ઉગ્ર દંડ આપનારા છે. તો ભાઈ ચંદ્રગુપ્ત રાજા કીધું એટલે નૃપતિ ચંદ્રગુપ્ત ઉગ્ર દંડ આપનારા છે. તો કે ભાઈ તીક્ષ્ણ દંડ, કેવો દંડ? તીક્ષ્ણ દંડ. સાબાસ ચંદનદાસ, સાબાસ. કેવી બાસ હે? તો એને કીધું સાબાસ મતલબ સાધુ, ચંદનદાસ એટલે ચંદનદાસ અને સાધુ, સાધુ ચંદનદાસ સાધુ. અમાત્ય રાક્ષસના પરિવારજન મારા ઘરે હતા. અમાત્ય રાક્ષસસ્ય ના આવ્યું એટલે સ્ય ગૃહજન મમ મારા ઘરે એટલે ગૃહે હતા. એટલે આ એકદમ સિમ્પલ. હું આભારી થયો, યાદ રાખવાનું. અહમ ઉપકૃતઃ અસ્મિ, અહમ અનુગૃહ અનુગૃહિતઃ અસ્મિ. આગળ કોણ વળી અભાગ્યો રાજાની વિરુદ્ધ આચરણ કરે? ટેક્સ લાઈન કહ પુનઃ અધન્યો નૃપતે વિરુદ્ધમ આચરતિ. નો યાદ રહીએ તો આ બધું જોઈ લેજો, સમજી લેજો. આ બધો માર્ક આવવો જોઈએ, કપાવો ન જોઈએ. આઈએમપી આવ્યો, અઘરો પૂછી કરે એવો. તો કે ભાઈ પૂનમના ચંદ્રથી પ્રજાજનો વધારે ખુશ છે. તો કે ભાઈ પૂર્ણિમા ચંદ્રથી તૃતીયા ચંદ્રેણ પ્રજાજનો પ્રકૃતયઃ વધારે એટલે અધિકમ નંદંતી, ખુશ છે. હું ભાઈ હું પાછળથી પ્રવેશ કરું, છેલ્લા પાઠમાં ગયા, પૂરું થવા આવ્યું છે. અહમ પાછળથી એટલે પૃષ્ઠતઃ, હું આવ્યું એટલે મી આવે એટલે પ્રવિશામી. જો આવ્યું વીર, અહમ પૃષ્ઠતઃ પ્રવિશામી. હું તો નહીં ભણું ભાઈ, ના મુન્ના ના, હમ તો નહીં પઢેંગે. ન તાવત પઠિષ્યામી, હું આવ્યું એટલે મી. આ ખરેખર મોર છે. પાઠનું નામ મયુરઃ ખલુ એસઃ.
વાહ વાહ ભાઈ, ભણવાથી શું થશે? ભણવાથી થી પઠનેન કિમ ભવિષ્યતિ. આ તમને ઉપપદમાં પણ આવે. હું ભણતરનો અર્થ જાણવા આવ્યો છું. પઠનસ્ય તાવત અર્થઃ જ્ઞાતુમ ઈચ્છામિ, પઠનસ્ય તાવત અર્થઃ જ્ઞાતુમ ઈચ્છામિ, હું છું એટલે. આગળ, વિદ્યા વગર મનુષ્યોને નિશ્ચિત સુખ પ્રાપ્ત નથી થતું. તો કે ભાઈ વિદ્યા વિના નરાણામ ધ્રુવમ સૌખ્યમ ન ભવતિ, ન જાયતે. આ તમને ઉપપદમાં પણ આવે. હાય રે, મને વાઘે પકડ્યો છે, અવિહા, મને વાઘે પકડ્યો છે. અહમ વ્યાઘ્રેણ, વાઘે મને પકડ્યો છે. ગૃહીતઃ, જો મોર હોય તો મારી બે આંખો ઉઘાડો ગોળામ દે, એકવાર મને કહી દે કે મોર છે એમ. તો હું કે યદિ મયુરઃ અસ્તિ તર્હિ અહમ નેત્રે ઉદ્ઘાટયામિ. હું હો એટલે મી આવ્યું. ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત નથી થતી. ઉપપદમાં આઈએમપી છે ને, અહીંયા કરજો. પઠનેન વિના ન પ્રાપ્યતે વિદ્યા. વિદ્યા બાલન નહીં, ભણવાની વાત કરી છે કે વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો ભણવું જરૂરી છે. પુરાણો જાણનારી છેલ્લા બે છે, આટલા કરી લેવાના છે. પુરાણો જાણનારી મારી માતા પાસેથી મેં સાંભળ્યું છે. પૌરાણિક્યાઃ મમ માતુઃ શ્રુતમ. આગળ શરૂઆતમાં જ કહે છો ભાઈ, આપ જ પહેલા પ્રવેશો. ભવાન એવ પ્રથમમ પ્રવિશતુ પશ્ચાત અહમ પ્રવિશામિ. શાંડિલ્ય, ડરવાની જરૂર નથી. ધોરણ દસ ના વિદ્યાર્થીઓ, ડરવાની જરૂર નથી. મારે ગુજરાતની જનતાના ધોરણ દસ ના વિદ્યાર્થીઓને, ભાઈઓ તથા બહેનો, આજે જણાવવાનું છે કે ધોરણ દસ માં તમે જે ઇઠોતેર માર્ક લઈને આવતા હતા ને તમારે જે બે માર્કની જરૂરિયાત છે એ આપણી સરકાર નહીં, આપણી ચેનલ પૂરું કરશે. હે, કોનો રાગ કંઠ છે મને કહેજો. ડરવાની જરૂર નથી. ન ભેતવ્યામ, ન ભેતવ્યામ. શું કરવાનું છે? તો કે સાહેબ ગુરુ દક્ષિણા દેવાની છે. કેટલા સબસ્ક્રાઇબ? તો કે અગિયાર. કોને દેવાના? તો કે અભિષેક સાહેબને. કોને? તો કે ભાઈ ચેનલમાં મોકલાવાના અને ગ્રુપમાં જોડાઈ જવાનું. શેમાં જોડાઈ જવાનું? ગ્રુપમાં નામ ને ધોરણ મોકલાવી દેવાનું. આની પીડીએફ મળી જશે અને I M P grammar A to Z મળશે. કયો વિડીયો હવે તમારે લેવો છે નેક્સ્ટ મને કહેજો, તૈયાર છું. ભૂકા બોલાવે છે, ધડબડાટી ધાણા જીરું બોલાવે છે ને એસી નો ટાર્ગેટ દર વર્ષે પૂરો થાય છે. તમારે આ વખતે મારી આશા છે કે ઝાઝા વ્યક્તિઓ, કારણ કે આ વખતે એકદમ હેલું થઈ ગયું છે, એટલે જોઈએ એટલા તમે ધારો એટલા લઈ આવો અને પરીક્ષાની પૂરી કરીને આવીને કોમેન્ટરી કરી, સાહેબ તમે કીધું તો એ જો બાપુ એસી માંથી એસી. દર વખતે મને કેટલા મેસેજ એવા આવે, સાહેબ મેં ઉતાવળમાં ખોટું કર્યું, તમને આ વખતે એ નથી કરવા દેવું. બધું ઓપ્શનડી છે એટલે મોજડી જ કરવાની છે. I hope ફૂલ મોજ આવી ગઈ છે. ભૂકા બોલ્યા છે, ધડબડાટીને ધાણા જીરું આજ બોલાવી દીધું છે. અઘરામ અઘરો ટોપિક આજ લઈ લીધો છે. આટલા તો કરી જ નાખવાના છે, બાકીના કરો તો વાંધો નહીં, પણ આટલા તો આવડવા જ જોઈએ. યાદ જરૂરથી કરશો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી કાંઈક અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂનને અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.